રામ રામ સીતારામ, બધા મજામાં છો ને? લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. રીતિ બહુ મસ્તીના વિડિયો બનાવે ને.
રામ રામ સીતારામ, બધા મજામાં? જો આપણે આજે હાલવા જઈએ, હું ને રાજુ ને તું. એ રાજુ, તું આવા? એ તું આવા? બંસી આવે દોડતી દોડતી.
હેલો, આપણી તો ભાવતા જોઈએ.
બંસી ને તું, રાજુ ને હું હાલવા આવ્યા.
રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણે જો હમણાં ભગવાનોને ધૂપ દીવાન કરી લીધા, ફૂલને ચડાવી લીધા, કારણ કે શ્રાવણ મહિનો રહ્યો એટલે શંકર બાપાને આપણી પાઠ પૂજા કરવી જોઈએ અને પછી આપણી કામ ધંધે ચડાય. અને આપણે હવે કરવાની છે મોટર ચાલુ. આપણે હલો હવે મોટર ચાલુ કરી દઈએ. આજ તો આપણી રાતે નહોતી આગળ, કારણ કે આપણી આગલી રાતનો ઉજાગરો હતો ને, એટલે પછી કાલે દીનો થોડોક કામકાજ હતું, એટલે આપણે પોરો નહોતો ખવાનો, તો આજ રાતે આપણી ચાલુ નહોતી કીધી મોટર. આપણે જો અટાણમાં મોટર આગળ ચાલુ કરી દઈએ. અને ખાસ આપણા વિડીયા પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. આપણે જો આવા જાડા મોટા વિડીયા બનાવીએ, બ્લોક ખેતીના કામના ને એવા બધાય, કોઈ આપણે પશુપાલનના, ખાસ આપણા વિડીયા પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. એ આપણી ફૂલડાની ઘણી આઈટમ છે. આ બધા છે પીળા કલરના ફૂલ ઉગડ્યામાં. પછી વેલકોરાક છે ના ગુલાબમાં સફેદ આવે ફૂલ, પછી બાજુમાં એમાં લાલ કલરના આવે. એ ગુલાબ નથી, પછી તો બીજું કંઈક છે ઝાડવું, આપણે નામ નથી આવડતું કાં કહેવાય. એક છે આ ઝાડવું, આમાં આવે ક્રીમ જેવા ફૂલ. આ બધી ભરાણી છે અલગ અલગ કલરની. નહીં આવે લાલ કરણ, આ સફેદની ક્રીમ જેવી ઉગડે ફૂલ. ને આપણી પહેલાં જો એક દી ઓનલાઈન મેગવા હતા ને ઝાડવા તે ઉગે ગા, એવડે એવડે થઈ ગયા. જો બીજી તો લગભગ આ ઝીણા ઝીણા ઉગ્યા ને હજી બધી ભરાણી છે. અને આ તો 5 બી આવ્યા હતા આવા મોટા ઝાડવાના. કેવા એમાં ફૂલ ઉગડે, ફૂલ ઉગડે તો ખબર પડે એમાં. આ કરે છે એક પીળી કરે ને આ કરે આપણી છે જે ફૂલ ઝાડુ ઘણા બધા. કરે એક સંપો છે, ક્રીમ કલરનો આવે.
આ બધા ફૂલ ઝાડના ઝાડવા હે આપણી. આ હે દેહી ગુલાબ. આ સુગંધીઓ મસ્ત આવે જો અટાણે ટાઢી ઘડીને. હા,
આ બોર્ડ, આ ડ્રેગન ફ્રૂટ.
બોલે બહુ મસ્તી. આ નારિયેળ, આ નારિયેળ.
આ કરે ને આ કટિંગનું ઝાડ શેરડી,
બધા નારિયેળ.
પાછું ડ્રેગન, બદામ.
ઓલી બધા બતાવતી. આ સફરજન ને કોણ હતું? અંજીર. ચુ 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 ચુ.
આ હમણાં પાકે જાય.
મારા
બંસીર, બંસી ખાવા આવે અંજીર.
કામ બોલતી હતી, કામ બોલતી હતી.
આ સીતાફળ, આ પેરુડી.
એટલી પેર મારે ખાવું, હું કાપી નાખા. આમ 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 એક ગામ ખાઈ ગઈ. અમારે આના ફોટો પર નહીં, ઓલી બધાના ફોટો પર છે. મામા.
બંસી બદામ ખાવા આવી, બદામ ખાવા આવી તું.
હા,
આમાં બદામ આવી જ ને મોર આવ્યો.
બોર કાપે નાખા. ઈ યાર, શું તે જાનું.
આ સફરજન.
ઓ ઓ ઓ.
બોલ.
ઓલું હું તે એક ચુ.
આમ ત્રણ ત્રણ ગુલાબ થાય. હજે કાલ હમણાં 2-3 દીમાં મોટું થઈ જાય. આ આવી છે ઝીણકું. આ આ લક્ષ્મી તુલસી, દેહી ગુલાબ.
આંબી સાઈડ નારિયેળીનું ઉતાવેલું. બોલા તેથી પાઇપમાં સિંહ હે ખોકર નથી. વિડિયો કાઢી નાખ, નકર આ ગુલાબ હે ને, એ કાપી નાખી.
ઈ હે કટિંગ વૃક્ષ. પછી આ કામ હે રાજુડા? આ બધું.
નારિયેળી હે, વેલો હે, પછી નારિયેળી, નારિયેળી છે, નારિયેળી છે.